Gandhinagar ના જાસપુરમાં બે યુવકોના ડૂબવાને મામલે 78 કલાકની જહેમત બાદ એનડીઆરએફને સફળતા મળી છે. એનડીઆરએફની ટીમે બીજા યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો છે. સોલાર પેનલની મદદથી રેડિયેશન પરથી બંનેના મૃતદેહ શોધાયા હતા અને બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. સેલ્ફી લેવાના ક્રેઝમાં યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો હોય તેવા કિસ્સા ઘણા બન્યા છે. ત્યારે આવા કિસ્સામાં આ વખતે ઉમેરો થયો હોય છે, જેના પરિણામ સ્વરૂપે પરિવારજનોએ પોતાના બાળકો ગુમાવવાનો વારો આવ્યો છે. એનડીઆરએફના 72 કલાક ચાલેલા સર્ચ ઓપરેશનમાં ઇઝરાયલથી લાવેલી ટેકનોલોજી કારગર નીવડી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ ટેકનોલોજીથી સમુદ્ર હોય કે સ્થિર પાણી જેવા કે નદી અને નાળા અથવા તો નર્મદા જેવી કેનાલોમાં આ ટેકનોલોજીની મદદથી પાણીના અંદરના રેડિયેશન ચકાસવામાં આવે છે અને તેના પરથી નક્કી કરવામાં આવતું હોય છે કે હ્યુમન બોડી છે કે નહીં. તેના પરથી ગોતાખોરોને ડૂબકી લગાવવી સહેલી બને છે. ત્યારબાદ ડૂબેલા માણસને બહાર કાઢી લેવામાં આવે છે.
इस प्रकार के किस्सों में किस किस प्रकार के टेक्निकल उपकरणों का उपयोग किया जाता है? हालांकि पानी है, बहाव भी है, तो ह्यूमन बॉडी कैसे ढूंढी जाती है?
हम लोग जो स्टार्टिंग में क्योंकि बॉडी डिप कर जाती है पानी के अंदर, तो हम अपने एंकर के थ्रू, डीप डाइवर्स के थ्रू हम लोग बॉडी ढूंढने की कोशिश करते हैं। और इसमें हम अब सोनार सिस्टम एक हमारे पास टेक्निकल इक्विपमेंट है जिसका इस्तेमाल हम करते हैं, जो कि सोनार वेव्स के थ्रू जो डेप्थ में क्या है सरफेस में, रिवर सरफेस में चीज़ों को दिखाता है लैपटॉप में।
જે વસ્તુ છે કોલેજિયન યંગ વર્લ્ડ છોકરાઓ માટે આ વસ્તુ ખરાબ જ છે, પણ એના પરિવારજનોએ ખાસ ભણતા સ્ટુડન્ટો માટે પરિવાર એના ઉપર ધ્યાન આપે તો એ વસ્તુ સુધરી શકે છે. બાકી આપણા હાથની કોઈ વસ્તુ છે નહીં અને પોતાની જાતથી એ વ્યક્તિ સમજે તો આ વસ્તુનું નિરાકરણ આવી શકે.